કેમ છો એવરીવન, સ્વાગત છે તમારું એક જોરદાર નવા વિડીયોમાં. તો આજે આપણે ફરીથી રમવા જઈ રહ્યા છે ભાઈ એક ડેન્જર હોરર ગેમ. ગેમનું નામ છે ભાઈ Fragments of Dread False Haven. ભાઈ ગેમનું નામ પણ બહુ મોટું છે, પણ હોરર ગેમ છે, મજા આવશે. ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો ફોલ્સ હેવન. ચલો ભાઈ આવી ગયા છે ભાઈ આપણે ગેમમાં. ઓકે, આપણે સત્તર વર્ષના એક છોકરો છે, યુનિવર્સિટીની એક્ઝામ પતી ગઈ છે બરાબર, અને આપણે ઘરે આવ્યા છે અને આપણી મમ એન્ડ ફાધર્સ ભાઈ લંચ ડિનર માટે સેલિબ્રેશન કરવા ગયા છે વેડિંગ એનિવર્સરીનું, બરાબર. ચલો ઓલ રાઈટ ભાઈ, આપણે ઊભા થયા શકશું કંઈક કરીએ. ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ આપણે ગેમમાં, બરાબર. આપણે ભાઈ સ્ટડી કરતા હતા. Break have a my party, okay version જે હોય એ. ચલો ભાઈ ફટાફટ આપણે ભાઈ આ રૂમ તો જો આપણો ભાઈ, ભાઈ અહીંયા જીમ્સના ડમ્બલ બંબલ બધું રાખીએ છે ભાઈ આપણે. ભાઈ બોલ પડ્યો છે અહીંયા. ભાઈ આ ચશ્મા વાળો જોરદાર ફોટો છે ભાઈ. ભાઈ પેઇન્ટિંગ કંઈક અલગ જ મૂકી છે આ લોકોએ. ઓકે જો આ પેઇન્ટિંગ પણ કંઈક અલગ છે ભાઈ. ચલો ભાઈ એક્સપ્લોર તો કરીએ ભાઈ, બીજું શું શું છે. ઓકે આ રૂમ ભાઈ કોનો છે ભાઈ? ભાઈ ફોટા અલગ મૂક્યા છે આ લોકોએ ભાઈ. ઓકે અહીંયા તો કશું છે નહીં ભાઈ, બાટલી પડી છે, વાઇન્સ વાઇન પડી છે ભાઈ જોરદાર, ગજબ. ચાલો બીજું શું શું છે એ જોવું પડશે આપણે. એક લેમ્પ પડ્યો છે ભાઈ અહીંયા, ખુરશીમાં નાની ટોય ગાડી પડી છે, બટ કેમ આવી મૂકી છે ખબર નહીં ભાઈ, વચ્ચો વચ ખુરશી મૂકી છે ભાઈ. અહીંયા શું છે જો. ઓકે ભાઈ અહીંયા કપડાં ધોવાનું વોશિંગ મશીન પડ્યું છે અને આ થોડા ઘણા હથિયાર પડ્યા છે, બરાબર. ચલો તો હવે જોઈએ ભાઈ નીચે શું શું મળી શકે છે આપણને, બરાબર. ભાઈ અહીંયા પણ કૂતરાની પેઇન્ટિંગ જ મૂકી છે આ લોકોએ. ઓકે આ રહ્યું વોશરૂમ. અહીંયા શું છે ભાઈ? કશું આપતું નહીં ઓપ્શન. ચલો અહીંયા હે તારી બેનને હેલો સ્વીટ હાર્ટ ગ્રેન. ઓકે તો ભાઈ ગ્રેની જોડે વાત થઈ ગઈ છે, એ આપણને ભાઈ બીવડાવવા નહોતી માંગતી પણ. ઓકે આને રિમોટ હોધીને આપવાનું હતું, અહીંયા જ પડ્યું હતું લે. ઓકે જોઈએ રાખો. ઓકે તો ભાઈ આ પણ કંઈક આપણો રૂમ છે, અહીંયા ડાઇનિંગ ટેબલ છે. તો હવે આપણે પીઝા કેમ ના ખાવાના છે? ઓકે આ રહ્યા ભાઈ પીઝા.
ઓકે ભાઈ, હબા હબ ખાઈએ છે ભાઈ પીઝા આપણે, સંપૂર્ણ સપાચટ કરી ગયા ભાઈ. ઓકે ભાઈ, પેટ ભરાઈ ગયું આપણું. એફ. ઓકે, હવે શું કરવાનું છે આપણે? કંઈ નહીં ભાઈ, જઈએ આપણે ઉપર ફરી પણ લગભગ સ્ટડી કરવા બેસવાનું છે લગભગ મારા ખ્યાલથી. મને ખબર નહીં ભાઈ, ગેમમાં એકદમ ફૂલ્લી હોરર વાઇબ છે ભાઈ. ભાઈ છોકરો એકદમ ભણાક્યો લાગે છે મારા ખ્યાલથી તો, કેમ કે આપણે ગેમમાં ચાલુ પણ થઈ ત્યારે પણ આપણે સ્ટડી કરતા હતા અને અત્યારે પણ પેટ નાસ્તો કરીને ભાઈ આપણે સ્ટડી કરવા જતા રહ્યા. સ્લીપ ચેક my. Okay ચલો ભાઈ, આપણે હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે, ઓલમોસ્ટ સાડા અગિયાર થઈ ગયા છે, બરાબર. તો હવે એકવાર છેલ્લા નીચે આંટો મારી લઈએ કે ભાઈ શું સીન છે, ગ્રેન્ડ મધર શું કરે છે, બરાબર. ઓકે, ફરી ના બીવડાવતી દાદી. Okay next, I go to near another. Okay okay ભાઈ, ભાઈ ગ્રેન્ડ મધર એવું કહે છે કે ભાઈ તમે છે ને પહેલાં કચરો નાખ્યા આવો પછી સૂઈ જાઓ તમે તમારે, એવું છે. તો ચલો ભાઈ, આપણે જવાનું છે કચરો નાખવા. ઓકે, મેં અહીંયા જ કંઈક જોયું હતું. ઓકે, આ રહ્યું. ચાલો તો ભાઈ આ નાખવા કાં જવાનું છે એ નહીં ખબર ભાઈ મને. ચલો બહાર તો જઈએ, જોઈએ શું સીન છે ભાઈ. ભાઈ બહાર કંઈક હોરર થવાનું લાગે છે ભાઈ, વાઇબ તો એવી જ આવે છે ભાઈ, ગંધ ફાટે છે ગંધ. ઓકે ચલો, કાંઈ ગયું ભાઈ ટ્રેશ can, કાંઈ ગયું ભાઈ? ઓકે હાર્યું હાર્યું, અહીંયા જ છે ભાઈ. નાખીને ફટાફટ રફુ ચક્કર, બરાબર. ચાલો, હવે તારી બેનને Derek, hello Lord, hello mister Derek, what are you doing outside all the ભાઈ અડધી રાતે મા તારે કેટલા પણ તું તારું કામ કરી ખાને. મિસ્ટર you save car could you go? હા ભાઈ, આ ભાઈ આ આ પેલા પાડોશી કહેવાય, ચમચા. ઓકે યસ, હે okay, good night, good night. ચાલો ભાઈ, આ ભાઈ પેલા ચમચા જ હોય કે ભાઈ અડધી રાતે તું ચમ બહાર આવ્યો હે? ભાઈ અમે જે કરીએ તું તારું કામ કરને, તું અડધી રાતે કેમ બહાર આવ્યો? મેં તને કીધું નહીં કીધું. ઓ ભાઈ ભાઈ આ ચમચાઓથી બી થોડુંક બીક લાગે છે મને અત્યારે. કોઈ નહીં ભાઈ, ઘરે તો આવી ગયા. ચલો ફટાફટ જઈને ભાઈ હવે સૂઈ જઈએ, બરાબર.
ઓકે ભાઈ, મને આ ફોટા જોઈને છે ને કંઈક કંઈક બીક લાગે છે ભાઈ, કંઈક અલગ જ વાઇબ આવે છે ભાઈ. ચલો હોઈ જાઓ ભાઈ, મસ્ત રાપચીક. જોઈએ હવે શું થાય છે. ઓકે, બાર ને તેર થઈ છે ભાઈ, અને કંઈક બીજું શું બતાવે છે ભાઈ? ઓકે, ફોન આવ્યો ભાઈ, ફોન. અડધી રાતે કયો હોપારો ફોન કરે છે આપણને? હુઈ જા ને ભાઈ, હુઈ જા. ઓકે ચલો, હા પણ હવે ચલો. ઓકે ચલો ઉપાડી લઈએ ભાઈ. ઓકે, મમનો ફોન છે ભાઈ, મમ્મીનો ફોન છે. Hello mom, Lord, are you sleep? Yes, I broken. I am sorry sweetheart, it's mom. I will study. Okay okay okay. તો ભાઈ સીન એવો છે કે ભાઈ મમ્મી લોકો આવી જવાના હતા, પણ એ આવવાના નતા. પણ ઓકે, આ શું છે? ઓ ભાઈ, ભાઈ આ આપણને બીવડાવે છે. Where are you talk? Okay ભાઈ, મમ્મી જોડે વાત કરતો હતો, તારે કઈ? ઓકે હા ભાઈ, હા હુઈ જઈએ છે ભાઈ શાંતિથી, બટ પટારા નહીં કરે. Good night, good night. હાલ આ હુવા દે હવે મને ભાઈ. બાયણું તો ખોલ, પણ વોશરૂમ જવાનું હતું આપણે, વોશરૂમ જવાનું હતું ભાઈ. ચલો ભાઈ ફટાફટ. ભાઈ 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 એકદમ કેમ નહીં આવી ગઈ ભાઈ? ચાલો બાયણું તો બંધ કરવું પડશે ને ભાઈ. ઓકે ભાઈ બહાર આવી ગયા. ચાલો કોઈ નહીં ભાઈ. ભાઈ સિસોટી મારો ઓ ભાઈ, ગજબ. આ પૂરું એક લીટર. હા ભાઈ યાર, એક લીટર ભાઈ મરઘો તોડી નાખ્યો ભાઈ આજે. એટલું ભાઈ કેટલું બધું મૂત્ર. કોઈ નહીં કોઈ નહીં, ચાલો પતી ગયું. ચલો ચલો, I go to my bed. Okay ભાઈ ચાલ ને ભાઈ, તને હુવાડી દઉં મસ્ત. હાલો લો લુ કરાવ તને શું, હાલો લુ લુ લુ. ભાઈ આ જો હું તમને કહેવાનું ભૂલી ગયો કે મમ્મીનો ફોન આવ્યો તો એવું કહેતા હતા કે ભાઈ અમે ભાઈ કાલે આવીશું, અમે અહીંયા રાતે હોટલમાં રોકાઈએ છીએ, તું તું શાંતિથી સૂઈ જજે, બસ એટલું જ કહેવાનું હતું. એ રીતે બાર વાગે ફોન કર્યો. ઓકે ભાઈ, બે વાગ્યા છે ઓલમોસ્ટ ભાઈ, એક ને બાવન. જોઈએ છે હવે શું થાય નવું આપણી જોડે. હે ભાઈ અત્યારે કોણ આવ્યું ઘર પર? એની માને. ચાલો ભાઈ હા પણ હવે ચલો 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 ભાઈ, મારી ફાટે છે હો. કોણ આવ્યું ભાઈ? ધબધબાઈને બેલ વગાડે છે ભાઈ. હાલા આવીએ છે ભાઈ, શાંતિ રાખ. પહેલાં બારીમાંથી ચેક કરીએ ભાઈ. ભાઈ કોઈ છે નહીં. વેઇટ. હા ભાઈ ખોલ્યું, ચલ ખોલું. ઓ ભાઈ કોણ છે ભાઈ? કોણ હતું? ઓ ભાઈ આ પેલું શોકેસ એની માને ગાયબ થઈ ગયું. ઓ ભાઈ, ભાઈ મારી ફાટે. ગ્રાન્ડ મધર ભાઈ, આ કેમ આ રીતે જોવે છે ભાઈ આપણને? ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ભાઈ હુઈ જાઓ, હુઈ જાઓ, ઊંઘાઈ નહીં આવે ભાઈ આને. ભાઈ ફોન આવ્યો ભાઈ, ફોન રિંગ. ઓ ભાઈ, ભાઈ અત્યારે કોનો ફોન હશે ભાઈ? જોઈએ છે હવે શું સીન થાય. ઓકે ભાઈ, મમ્મીનો ફરી ફોન આવ્યો. Mom, where are you going outside? યો ભાઈ, મમ્મીને કેમને કીધું? Where did you want? Okay okay, પેલો ચમચો ભાઈ, જે આપણો પેલો ચમચો છે ને, એણે જ મમ્મીને ફોન કરીને કીધું કે તમારો છોકરો ઘરની બહાર રખડે. તારી જાતના હોપાર. Okay, check but where is the outside? Okay, કોઈ નહોતું. The door, look at, take out coffin ભાઈ, coffin. Okay mom, I don't know, grandmother is another. I really, you are grandmother? Okay. ઓ ભાઈ, ઓ ભાઈ, આપણી દાદીમાં પાંચ વર્ષ પહેલા જ ઉકલી ગયા ભાઈ. ઓકે ઓકે, ભાગ ભાઈ, મારી ફાટે છે. ઓકે, ચાલ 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 ભાઈ, સામે રૂમમાં ભાઈ હંતાઈ જઈએ. ચાલ ચાલ ચાલ. ઓકે ભાઈ, આપણને મમ્મીએ ફોન ઉપર હંતાવાનું કીધું, બરાબર. અને ભાઈ આપણને એ પણ કીધું કે આપણી ગ્રાન્ડ મધર પાંચ વર્ષ પહેલા જ ઉકલી ગયા છે. તો આ ભાઈ કોણ સીન છે ભાઈ? ઓ ભાઈ આઈ ભાઈ, કેવી ડેન્જર છે યાર, ફાટી હાથમાં આવી જાય એવી છે ભાઈ આપણી ગ્રાન્ડ મધર. પણ આ મરી ગઈ છે, જીવે છે કેમ નહીં હોપારી? આ બાજુ નહીં, આ બાજુ નહીં, સીધી જતી રહે છે, બહાર નીકળ, એક જ ખેંચીને ઠોકી આલીશ. બહાર જતી રહે, બહાર જતી રહે. ઓકે ઓકે ભાઈ, બહાર નીકળ કબાટમાંથી કહીએ. ઓ ભાઈ, ઓકે, આપણે પેલી પેલા આપણા પાડોશી છે ને ચમચો, એના ત્યાં જવાનું કીધું છે, બરાબર. ઓ ભાઈ, આ શું સીન છે? ઓકે.
ઓકે, આરથી શું થશે? ઓહો ભાઈ, એ ગ્રાન્ડ મધર તારી બેનને. ઓકે ભાઈ, આ આર વાળો કયો સીન છે ભાઈ, ખબર નહીં પડતી મને. આ શું છે એની ભાઈ? એ ભાઈ, આ આપણને એકદમ હેરાન કરે છે ભાઈ. ચલો, હવે આ વખત જોવું નથી. Okay, enter the password. Okay ચાલો ભાઈ, કંઈક તો સુટકેસ જેવું છે. ઓકે, અહીંયા શું છે? ઓકે, એકવાર આ દબાઈ જોઈએ. ઓકે, ચાર નંબર કરી. ઓ ભાઈ, અહીં તો ચાર લખાઈને આવ્યું હતું ભાઈ. ચલો ભાઈ, નીચે પણ જઈએ આવીએ, શું સીન છે ભાઈ. ઓકે, અહીંયા તો કશું લખેલું છે નહીં, બટ ભાઈ આપણી ફાટે છે. ઓકે ભાઈ, દરવાજો તો ખોલ. ઓ ભાઈ, આ અલગ જ સીન લાગે છે. ઓકે, અહીંયા એક લખેલું છે ભાઈ. ભાઈ મતલબ આ પેલાનો પાસવર્ડ હશે ભાઈ મારા ખ્યાલથી. એક અને ચાર હતો, બરાબર? ઓકે ચલો ભાઈ, બીજો પાસવર્ડ કાં હશે? ઓકે, અહીંયા તો કશું લખેલું નથી. ઓ ભાઈ, ઓકે, એક ચાર પાંચ. ભાઈ બીજો પાસવર્ડ કાં હશે ભાઈ? હવે ભાઈ આપણે ખાલી એક રૂમ શોધવાની રહી ભાઈ. આપણી એક જ રૂમમાં જોવાનું બાકી છે, બરાબર? એ પણ જોઈ લઈએ ભાઈ. ચાલ ચાલ. ઓકે ગ્રાન્ડ મધર, તમારા બેનના મમરા ભરાઈ જવાના. ઓ ભાઈ, ભાઈ એક પાસવર્ડ શોધવાનો રહ્યો છે આપણે ખાલી એક. ચાલો, અહીંયા લખ્યો છે ચાર. ઓકે, બીજા નંબર ઉપર ચાર આવશે. પછી ભાઈ બીજો કાં હશે યાર એની મને? ભાઈ બાથરૂમમાં જોવા દે.
ભાઈ, બાથરૂમ. ઓકે, અહીંયા તો કશું લખ્યું નહીં. એક બે ત્રણ ચાર. ઓકે, આ રીતનું હશે કંઈ. પણ પાસવર્ડ કાં છે? હોપારાઓ ભાઈ, આ અલગ જ સીન ચાલે છે આપણને બે. ઓકે, ઉભા રહો ઉભા રહો, ફટાફટ મને પાસવર્ડ હોતી રહ્યા. ઓકે, એક ભાઈ, એક મળી ગયો આપણને. પહેલો એક આવશે. ચલો હવે અહીંયા જોઈ લઈએ કંઈક હોય છે, મેર પડી જાય આપણો ભાઈ. ઓકે, અહીંયા પાંચ છે ભાઈ. આ પેઇન્ટિંગ તો જો ભાઈ, જબરજસ્ત પેઇન્ટિંગ છે યાર. ઓકે, ત્રણમાં આપણને પાંચ મળ્યો છે, એકમાં આપણને એક, એક ને પાંચ. ઓકે, ચાલો ચલો હવે ઉપર જઈએ ભાઈ. આપણે પાસવર્ડ શોધવાનો છે ભાઈ. ઓકે, અહીંયા શું લખીને આવે છે? ઓકે, બેમાં ચાર, એક ચાર ને પાંચ. હવે એક પાસવર્ડ રહ્યો છે ભાઈ. ભાઈ અહીંયા નથી પાસવર્ડ. ઓકે, ત્રણ, ચલો મળી ગયો. ચલો શું છે? એક ચાર પાંચ ત્રણ, એવું જ હતું ને? હા, ચલો એક ચાર પાંચ. ભાઈ યાર, પેલી તરત આવી જાય પણ હારી. ચાલો ઓકે, હવે અહીંયા આવીને જ આપણે કરીએ, બરાબર? એક ચાર ત્રણ પાંચ. અબે યાર, ઓલ રાઈટ. ચલો ભાઈ, આ વખત તો ફાડી નાખીશ. ચૌદ ત્રેપન એવું જ થયું ને? તો એક ચાર પાંચ ત્રણ. ઓકે, એક ચાર પાંચ ત્રણ. અબે યાર, કોઈ નહીં કોઈ નહીં, આ વખત સ્પીડમાં ભાઈ ગાભા કાઢી નાખીશું. ચલો ચલો, એક ચાર પાંચ ત્રણ એન્ટર. ચાલો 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 ભાઈ, ચાવી મળી ગઈ. હવે આપણે રફુ ચક્કર. હવે જવાનું છે આપણે પેલા પાડોશી ત્યાં. ચાલો, ઓકે, તમે સ્વાગત કરો છો. You can expect for ભાઈ, no no please don't. Okay, ઓ ભાઈ યાર. ઓકે, ઓકે, ઓલ રાઈટ ગાઈસ, તો ભાઈ આ ગેમ અહીંયા પૂરી થાય છે. જો તમને આ ગેમ ગમી હોય તો ભાઈ ચેનલ પર લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.